મંદિર જોઈ લો અમારું. અને જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Raja_chehar_jahu_official YouTube ચેનલમાં. અને હું પ્રભાત અને જયેશ ગામમાં આવ્યા છીએ માતાના દર્શન કરવા. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આપણે ઝાપડી માનું મંદિર, સુંદર મજાનું. દરવાજો ખોલો પ્રભાત. અને આ છે અમારે જયેશ, એ સ્કૂલથી આવતા હતા એટલે અમારા સાથે આવ્યા છે સ્કૂલમાં. અને ચલો મંદિર બતાવું મિત્રો તમને. તો ગાઈસ આ છે અમારું જહુ માતાજીનું સુંદર મજાનું મંદિર. અને આજનો અમારો નવો બ્લોગ મિત્રો, જય માતાજી. તો મિત્રો અમને થોડા ઘણો સપોર્ટ કરતા રહેજો. આજે અમારો ફર્સ્ટ બ્લોગ આવી ગયો છે મિત્રો યુટ્યુબમાં, અને આપણે આજે અપલોડ કરવાનો છે. આજે સુંદર મજાના ચેહર માતાજીના અને જહુ માતાજીના મંદિરથી આપણે વિડીયો બનાવવાનો ચાલુ કરી. તો મિત્રો અમને બહુ જ સપોર્ટ કરજો. તો ગાઈસ અમારે હવે થોડા બોલશે. શું કહેવા માંગો?
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Raja_chehar_jahu_official YouTube ચેનલમાં.
અને મિત્રો હવે આજનો નવો અમારો બ્લોગ આવી ગયો છે યુટ્યુબમાં. અને આ છે પ્રભાત અને આ અમારું જહુ માતાજીનું સુંદર મજાનું મંદિર મિત્રો. ગાઈસ આવે છે.
તો હવે અમે જાશું ચેહર માતાના મંદિરે. તો ચલો ગાઈસ.
તો મિત્રો બહુ જ સુંદર મજાનું મંદિર છે. તમે પણ મિત્રો આવો ખારેડા ગામમાં અને તમે પણ એક વિડીયો બનાવો. અને આપણે અમારી યુટ્યુબનું નામ છે Raja_chehar_jahu_official YouTube channel. મિત્રો ફૂલ સપોર્ટ કરો અમને. તો જયેશ કોક કહેવા માંગે છે.
અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જયેશે કીધું કે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીશું એક નવા બ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.